Hi everyone, મારું નામ Shaiva પંડ્યા છે અને હું અત્યારે મેલબર્ન, ઓસ્ટ્રેલિયાથી તમારી સાથે વાત કરી રહી છું. મારા દાદા એટલે કે જયંત પંડ્યા, એમનો આજે નાઇન્ટી સેવન્થ બર્થડે છે અને એના નિમિત્તે હું આજે આ ચેનલ થ્રુ એમને એક tribute આપવા માંગુ છું. મારા દાદાની શીખવેલી વાત, ઓફકોર્સ એ તો નાનપણમાં શીખવતા હતા કારણ કે એમને ગુજરે ઘણા વર્ષો થઈ ગયા છે, પણ એ વાતો, એમના શીખવેલા શ્લોક, એમના શીખવેલા સિદ્ધાંતો એટલા ફ્રેશ છે જાણે ગઈકાલે જ આ વાત બની હોય. અને આ એટલા માટે છે કારણ કે નાનપણમાં શીખેલી જેટલી બી વસ્તુઓ તમારા મગજમાં જ્યારે ગોઠવાય ત્યારે એ મસલ મેમરી બની જતી હોય છે અને આખા જીવન તમને એ વસ્તુ યાદ રહેતી હોય છે અને તમે હંમેશા એમ વિચારો કે એવું કેવું કે મને યાદ રહે છે આ બધી વસ્તુઓ. એમાંની એક વસ્તુ છે સંસ્કૃત. નાનપણમાં મારી સ્કૂલમાં સંસ્કૃત એક કમ્પલસરી સબ્જેક્ટ હતો અને દાદા મને સંસ્કૃત શીખવતા અને ઓફકોર્સ સંસ્કૃતના શ્લોકનું ટ્રાન્સલેશન કરતા ગુજરાતીમાં અને સંસ્કૃતને ગુજરાતી બંનેમાં મને સમજાવતા કે એનો અર્થ શું છે. અને આજે જ્યારે પણ હું સંસ્કૃતના શ્લોક ક્યાંય પણ સાંભળું તો જરૂરી નથી કે હું એને પ્રેક્ટિસ કરું, પણ ક્યાંય એક કે બે વાર સાંભળેલા હોય તો મને તરત યાદ રહી જાય છે, જેમ કે હિન્દી ફિલ્મોના ગીતો યાદ રહે આપણને. અને I think એનો શ્રેય હું દાદાને આપું છું કારણ કે એમની કહેલી વાત મને અત્યારે યાદ આવે છે. એ મને કહેતા નાનપણમાં કે દીકરા, જો તું ભાષાને પ્રેમ કરીશ તો ભાષા તને પ્રેમ કરશે. અને એ વાત એવી ગોઠવાઈ છે મારા મગજમાં કે આજે I can confidently સે કે I can speak in four languages and I can actually write in three of them. અને હું ભાષાને ખૂબ જ પ્રેમ કરું છું અને I hope કે આજે હું આજે tribute આપવાની છું એ ક્યાંકથી મારા દાદા જો જોઈ શકતા હોય તો I I hope he feels proud. હું આજે આત્મષટકમ, જેને નિર્વાણા ષટકમ પણ કહેવાય છે, એ સંસ્કૃતમાં રિસાઇટ કરીશ અને મારી કઝિન Isha ત્રિવેદી એ એ જ શ્લોકને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરીને રિસાઇટ કરશે. I really hope you all enjoy it. મનોબુદ્ધ્યહંકાર ચિત્તાનિ નાહં ન ચ શ્રોતજિહ્વે ન ચ ઘ્રાણનેત્રે ન ચ વ્યોમ ભૂમિર્ન તેજો ન વાયુ ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
ન હું ચિત્ત બુદ્ધિ મનસ કે અહમ ના, નથી કાન જિહ્વા, ન હું નેત્ર નાક, નાકાશ ભૂમિ ન વાયુ ન અગ્નિ, ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ.
ન ચ પ્રાણસંજ્ઞો ન વૈ પંચવાયુ ન વા સપ્તધાતુર્ન વા પંચકોશઃ, ન વાક્પાણિપાદૌ ન ચોપસ્થપાયુ, ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
ન હું પ્રાણ સંજ્ઞા ન પંચાનિલો હું, નહીં સપ્ત ધાતુ ન વા પંચકોશ, ન વાણી ન પાણી પદો કે ઉપસ્થ, ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ.
ન મે દ્વેષરાગૌ ન મે લોભમોહ ન મે વૈ મદો નૈવ માત્સર્યભાવઃ, ન ધર્મો ન ચાર્થો ન કામો ન મોક્ષઃ, ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
નહીં રાગ દ્વેષ ન વા લોભ મોહ, નૈર્ષા મને કે મદે નાહુ મત, નહીં ધર્મ અર્થ નહીં કામ મોક્ષ, ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ.
ન પુણ્યં ન પાપં ન સૌખ્યં ન દુઃખં ન મંત્રો ન તીર્થં ન વેદા ન યજ્ઞઃ, અહં ભોજनं નૈવ ભોજ્યં ન ભોક્તા, ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
ન હું પાપ પુણ્ય નથી સુખ દુઃખ, નહીં મંત્ર તીર્થ નહીં યજ્ઞ વેદ, નથી ભોજ્ય ભોક્તા ન વા ભોજને હું, ચિદાનંદ શિવોહમ શિવોહમ.
ન મે મૃત્યુશંકા ન મે જાતિભેદ, પિતા નૈવ મે નૈવ માતા ન જન્મઃ, ન બંધુર્ન મિત્રં ગુરુર્નૈવ શિષ્યઃ, ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
નથી મૃત્યુશંકા, નથી જાતિ ભેદ, નથી માત તાત, ન જન્મ્યો કદીય, નથી બંધુ મિત્ર ગુરુ કે ન શિષ્ય, ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ.
અહં નિર્વિકલ્પો નિરાકારરૂપો વિભુદ્વ્યાપ્ત સર્વત્ર સર્વેન્દ્રિયાણાં, ન ચ સંગઠં નૈવ મુક્તિર્ન મેયા, ચિદાનંદરૂપઃ શિવોહમ શિવોહમ.
નિરાકાર છું હું અને નિર્વિકલ્પ, વિભુ છું સદા વ્યાપ્ત સર્વત્ર છું હું, રહું છું સમત્વે, નથી બંધ મુક્તિ, ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ. ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ. ચિદાનંદ રૂપે શિવોહમ શિવોહમ. હેલો એવરીવન, હું Isha Trivedi. I hope તમને મારા અને મારી બહેન Shaiva તરફથી જે અમે અમારા દાદાને tribute આપ્યો છે એ ગમ્યો હશે. આત્મષટકમ જે અમે પ્રસ્તુત કર્યું એ I feel that as a family અમને બાઇન્ડ કરે છે, કારણ કે દાદા એમને બધાને શીખવ્યું હતું અને બધાને હજી સુધી બરાબર યાદ છે અને આવડે છે. દાદા એટલે કે my favourite person. નાનપણમાં મને બધી જ વસ્તુ એમની જોડે કરવામાં બહુ જ મજા આવતી. એ મને બાગમાં ફરવા લઈ જતા, મારી જોડે રમતા, મારી જોડે જુદી જુદી વાતો કરતા, મને શ્લોક શીખવાડતા, મને નવી વાર્તાઓ કહેતા. As a child and in the formative years જે ફાઉન્ડેશન ક્રિએટ થવું જોઈએ, I think મારી જિંદગીમાં મારા દાદાનો એમાં બહુ મોટો ફાળો છે.
આમ તો એ એકદમ સ્ટ્રિક્ટ ને ડિસિપ્લિન્ડ, કોઈની હિંમત ના થાય એમની સામે વધારે બોલવાની, પણ with his grandchildren he was completely different. અમારી જોડે તો જાણે એમનું વ્યક્તિત્વ જ બદલાઈ જતું હતું. He was extremely loving and caring. હવે ઘણા વર્ષો થઈ ગયા છે that he is not among us, but he is within us, he is within me. કારણ કે એમની પાસેથી હું જે નાનપણમાં શીખી, અને not only નાનપણમાં, in the growing up years, જે એમના સિદ્ધાંતો છે, કઈ રીતના you know ઇન્ટિગ્રિટીથી લાઈફ જીવવી જોઈએ, એવી ઘણી બધી વસ્તુઓ છે. I think at a subconscious level it is within me. So there's a part of him within me. I miss him even now, and uh, I just always remember him very fondly.
આજે ઓગણીસ નવેમ્બર એટલે મારા દાદા શ્રી જયંત પંડ્યાની જન્મતિથિ છે. આ પરિવારનો સૌથી નાનો સદસ્ય હોવાના કારણે મેં તેમની સાથે ઘણો ઓછો સમય વિતાવ્યો છે, પણ આ ઓછા સમયમાં જે પણ યાદો મેં બનાવી છે એ આજે પણ હું મારી સાથે લઈને ચાલી રહ્યો છું. ઘરમાં ક્રિકેટ રમવા દેવું, નાનપણમાં બાગમાં એમની સાથે ચાલવા જવું, તેમની સાથે બેસીને મેચ જોવી, આ બધી જ યાદો હજી પણ આજે જ જીવી હોય તેવું લાગી રહ્યું છે. તેમનો સ્વભાવ કડક અને તે સમય પાલનના આજ્ઞા રાખવાવાળા વ્યક્તિ હતા. તે છતાંય તેમણે આ વસ્તુઓ મારા માટે કોઈ દિવસ કરી નથી. હંમેશા હું સ્કૂલથી મોડો આવું તો મારી માટે રાહ જોવી. બે વાગે તેમનો ઊંઘવાનો સમય હોય તે છતાં પણ હું સ્કૂલથી ના આવ્યો હોઉં તો જાગવું. તેમની સાથે આ વિતાવેલો સમય હું કોઈ દિવસ ભૂલીશ નહીં. તેના જ માનમાં તેમની લખેલી રચના હું આપની સામે રજૂ કરી રહ્યો છું. સમુદ્રના તટે પટે પ્રલંબ મારી આ ભૂમિ, સમુદ્રના તટે પટે પ્રલંબ મારી આ ભૂમિ, જને વને ફળે ફૂલે વિહંગ મેં હરી ભરી, અનેક વર્ણ જાતિના સુલક્ષણો વિલક્ષણો સમાવીને રહી હસી, નમો તને હું ગુર્જરી, નમો તને હું ગુર્જરી, નમો તને હું ગુર્જરી, નમો તને હું ગુર્જરી.
નમસ્તે, SwarGurjariમાં હું નંદિની ત્રિવેદી. મિત્રો, તમને થશે કે ગુરુવારને બદલે આજે મંગળવારે આ વિડીયો કેમ છે, પરંતુ આજે મારા પિતા શ્રી જયંત પંડ્યાની જન્મ જયંતિ છે અને સત્તાણુંમી છે આમ તો, ઓગણીસમી નવેમ્બર ઓગણીસો સત્યાવીસમાં એમનો જન્મ. અને મારા પિતા, તમે કદાચ જાણતા જ હશો કે લેખક અને સાહિત્યકાર હતા અને એમના પૌત્ર અને પૌત્રી અને દોહિત્રીએ નક્કી કર્યું કે આપણે દાદાને શ્રદ્ધાંજલિ કે સ્મરણાંજલિ આપીએ. અને મને આ વિચાર બહુ જ ગમ્યો, કારણ કે આજની યુવા પેઢી આપણે એવું માનતા હોઈએ છીએ કે સાહિત્યથી, ભાષાથી કે આવા કોઈ સંસ્કારથી અલિપ્ત હોય છે. તો મિત્રો, આજે સ્વરગુર્જરીનો સ્પેશિયલ એપિસોડ તમારી સામે રજૂ કર્યો અને અમારા કુટુંબના ત્રણેય સંતાનોએ જયંત પંડ્યા એ જે અનુવાદ કર્યો છે આત્મષટકમનું, એની બહુ સરસ પ્રસ્તુતિ કરી. Shaiva પંડ્યા જે ઓસ્ટ્રેલિયામાં કોન્ટેન્ટ મેનેજર છે, Isha મારી દીકરી જે જર્નલિસ્ટ રહી ચૂકી છે અને અત્યારે કોર્પોરેટ કમ્યુનિકેશન હેડ છે, અને Aasheer એ પોતે લોયર છે. બધા જ અંગ્રેજી માધ્યમમાં ભણ્યા છે, છતાં તમે જોયું હશે કે એ લોકોએ કેટલું સરસ અને સ્પષ્ટ ગુજરાતી અને સંસ્કૃતમાં એની રજૂઆત કરી. એ મિત્રો, હવે થોડીક વાત હું મારા પિતા વિશે કરીશ. મારા પિતા લેખક, સાહિત્યકાર, આમ તો અંગ્રેજી ભાષાના અધ્યાપક, પણ એમણે સામાજિક કાર્ય પણ ખૂબ બધું કર્યું છે અને એમનો એમની નિસ્બત દેશ સાથે બહુ જ હતી. એમને દેશ એક સરસ એમણે એવો કલ્પ્યો હતો કે જ્યાં પ્રામાણિકતાથી લોકો રહેતા હોય, નાગરિક ધર્મ બજાવતા હોય, સિન્સિયરિટી હોય, ઓનેસ્ટી હોય. એમને દેશ માટે કામ કરવાની ખૂબ ઈચ્છા હતી, એટલે એમણે પંચમહાલ જિલ્લામાં ત્રણ ગામો પણ દત્તક લીધા હતા અને ખૂબ કામ કર્યું એમણે સામાજિક ક્ષેત્રે, કે એમને એમ થાય કે આપણો દેશ વધુ સમૃદ્ધ થાય આર્થિક રીતે તો ખરો જ, પણ જે મૂલ્યનિષ્ઠા છે એમાં પપ્પાને બહુ જ શ્રદ્ધા હતી. પોતે ખૂબ ઓનેસ્ટ, અને એ રેલો પણ અમારા ઘરમાં ઉતર્યો છે, જે મેં તમને પહેલાં વાત કરી કે ભાષા. પપ્પાને બે હજાર છમાં મારા પુસ્તક ગીત ગુર્જરીના લોકાર્પણ વખતે પપ્પા અહીંયા આવ્યા હતા, ત્યારે પપ્પાએ એ વસ્તુનો ખાસ ઉલ્લેખ કર્યો હતો કે કોણ જાણે ક્યાંથી પણ આ લેખનનો અને ભાષા પ્રત્યેના પ્રેમનો રેલો ક્યાંકથી ઉતરી આવ્યો છે, તે બધા સંતાનોમાં ઉતર્યો છે. પછી એનો નુપુર સુરીલ હોય કે પછી Isha, Shaiva અને Aasheer હોય, પણ બધા જ લેખન અને ભાષા ક્ષેત્ર સાથે સંકળાયા છે. એમનો એમને બહુ જ ગૌરવ હતું. એ મિત્રો, પપ્પાનું બહુ જ મોટું એક કામ છે ઇલિયડ. ગ્રીક કવિ હોમર, તમે નામ સાંભળ્યું જ હશે, બહુ જ મોટા રચયિતા.
એમણે ઇલિયડ કાવ્ય લખ્યું હતું, મહાકાવ્ય, એનો પદ્યાનુવાદ મારા પિતાશ્રીએ કર્યો છે અને આ એકમાત્ર અનુવાદ ગુજરાતીમાં છે, જે બહુ જ મોટું કામ છે. જેમ આપણે ત્યાં રામાયણ અને મહાભારતનું જેટલું મૂલ્ય છે એટલું વેસ્ટર્ન કન્ટ્રીઝમાં ઇલિયડ અને ઓડિસીનું છે. તો મને એ વાતનો પણ બહુ જ આનંદ અને ગર્વ છે કે મારા પિતાશ્રીએ ગ્રીક ભાષામાંથી અંગ્રેજીમાં જે અનુવાદ થયો હતો તે અને એમાંથી ગુજરાતીમાં કર્યો છે. એ સિવાય પપ્પાએ ઘણા પુસ્તકો લખ્યા છે. સ્મરણો દરિયા પારના, સ્મરણો ભીના ભીના, મેઘદૂતનો અનુવાદ કર્યો છે સમશ્લોકી. એ ઉપરાંત the essential Gandhi, એ અંગ્રેજીમાં પુસ્તક પણ પપ્પાએ કર્યું છે. પણ હું તમને આમ્રમંજરીમાંથી એક બે કવિતાઓની થોડીક ઝલક સંભળાવું છું અને તમને આ વિડીયો ચોક્કસ ગમ્યો હશે. મારી કવિતાના પઠન પછી છેક છેલ્લે અક્ષત પરીખ, જેણે બહુ જ સરસ પપ્પાનું ગીત નમું તને હું ગુર્જરી, જે Aasheer એ થોડોક ભાગ સંભળાવ્યો, એનું સમાપન રાગ ભૈરવીથી અક્ષત પરીખના અવાજમાં આપણે સાંભળીશું, જે જેનો ઇન્ટરવ્યૂ આપણે SwarGurjariમાં જ જોયો છે. અક્ષત પરીખ ખૂબ મોટું નામ છે, જેણે બંદિશ બેન્ડિટ જે સિરિયલ આવી હતી એના એમાં કોચ તરીકે, મ્યુઝિક કોચ તરીકે કામ કર્યું હતું. અને રાજાધિરાજ, જે હમણાં એનએમએસીસીમાં રજૂ થયું હતું ભવ્ય મ્યુઝિકલ, એમાં પણ એમણે મ્યુઝિક કોચ તરીકે સેવા આપી હતી. એમના અવાજમાં જે નમો તને હું ગુર્જરીથી, એનાથી આપણે આ વિડીયોનું સમાપન કરીશું. એ પહેલાં આમ્રમંજરીમાંથી એક બે કાવ્યની ઝલક હું તમને સંભળાવું. ધર્મના નામે જે આડંબર અને હિંસા ચાલે છે એનાથી પણ મારા પિતા ખૂબ વ્યથિત હતા, તો એમણે એક કાવ્ય લખ્યું હતું, ધર્મની ગતિ. ધર્મ ક્યાં છે ધર્મ? એક વેળા પ્રગટતો તો એ ગૃહસ્થ ઘરની દેવછબી પાસે કરેલા ઘીના દીવામાં, તુલસી ક્યારે સિંચાતી જલધારામાં, પંખીઓને ચણ નાખતા ડોશીમાની મુઠ્ઠીમાં, અરે આંગણે આવેલા અતિથિના પીરસણમાં પણ એ હતો. પણ હવે હવે તો બહુ મોટો થઈ ગયો છે ધર્મ. દેવધરની જ્યોતિ વિરાટ થઈ બાળે છે લોકના ઘર. કંકુ રૂપ બદલીને વહે છે શેરીઓમાં અને ચોખા તીક્ષ્ણ પથ્થર થઈને વાગે છે કોઈ નિર્દોષના લમણામાં. ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાયામ. કોણ બોલ્યું એ? હા, એ તત્વ આવી ગયું છે બહાર ગુફામાંથી ને ડોલે છે ઝાંઝ કરતાલની ધૂનમાં, મંદિરની ઝાલરો ને મસ્જિદના લાઉડ સ્પીકરોમાં. બીજું એક પ્રદૂષણોને લગતું કાવ્ય છે. આપણે ત્યાં એ વર્લ્ડ ઓવર પ્રદૂષણ તો છે જ બધે, પણ આપણા દેશમાં થોડીક એના વિશે જાગરૂકતા ઓછી છે, એટલે નોઇઝ પોલ્યુશન, એર પોલ્યુશન અને લોકોના મગજમાં પણ પ્રદૂષણ ભરાયું છે. તો એની વાત કરતું એક કાવ્ય છે, એની થોડીક ઝલક સંભળાવો.
પ્રદૂષણોનો દેશ અમારો, પ્રદૂષણોનો દેશ. વાત વાતમાં ધૂમ ધડાકા, બાજે ઢોલ નગાર, ઝાંઝ પખાજે ઘેલા થઈને ચાલે લોક હજાર. રાજકાજમાં ભ્રષ્ટ શિરોમણી વહીવટદાર અપાર, હરતા ફરતા ભેટ ધરો તો ક્ષણમાં બેડો પાર. કશું સુપેરે ચાલે ભાગ્યે તંત્ર અતંત્ર અપાર, વિલંબની જોગણીઓ ઘૂમે ઠેર ઠેર દરબાર. એક એકથી અદકા લોકો પ્રજા હોય કે રાજ, કોણ બગાડે દેશ વધારે સ્પર્ધા હારોહાર. એ પછી એક બહુ રમૂજી કાવ્ય છે. પપ્પાની સેન્સ ઓફ હ્યુમર બહુ સરસ હતી. એ એમના લેખોમાં પણ ઝલક છલકાતી હતી, એમની કવિતાઓમાં પણ દેખાય ક્યારેક, અને એમની વાતચીતમાં પણ એ પ્રગટે. એમના મિત્રો વિપુલ કલ્યાણી, પ્રકાશ ન શાહ કે દીપક મહેતા, આપણા વર્ષા અડાલજા, આ બધાને એનો પરિચય છે જ. ઇવન અમેરિકામાં પ્રીતિ સેન ગુપ્તા કે પન્ના નાયક, એ બધાની સાથે પપ્પા ઘણી બધી વખત હળે મળે, તો એમને એમની રમૂજનો પરિચય હશે જ. તો પપ્પા જ્યારે અમેરિકા ગયા ત્યારે એમણે અમેરિકાની વાતો અને થોડીક અહીંની વાતોનું મિશ્રણ કરીને એક સરસ મજાનું કાવ્ય રચ્યું હતું. અને બિલ ક્લિન્ટન એ વખતના એ પ્રેસિડેન્ટ હતા, એમને સંબોધીને આ કાવ્ય લખ્યું હતું. તો એનો ઢાળ પણ જરા પરંપરાગત છે, તો એની થોડીક પંક્તિઓ તમને સંભળાવું. ભલો તારો દેશ બિલાજી, આ છે શીર્ષક. આંખને માથે આભ પલાણ્યું જાનમાં ચાલે ઝાડ, આંખને માથે આભ પલાણ્યું જાનમાં ચાલે ઝાડ, વંક વોળા મળા માર્ગ માર્ગે આંકડા ચીંધે ઠામ, ભલો તારો દેશ બિલાજી, એન્ટ્રી મળે થાવ હું રાજી. ભાત ભાતની બોલીઓ ફૂટે રંગબેરંગી વાન, ભાત ભાતની બોલીઓ ફૂટે રંગબેરંગી વાન, હાય બાયને ફ્લાય વચાળે મહાલે આતમ રામ, રૂડો તારો દેશ બિલાજી, જો આંખે ડોલર આજી, રૂડો તારો દેશ બિલાજી, જો આંખે ડોલર આજી. તો આ પણ એક એમના વ્યક્તિત્વનું પાસું હતું. અને હવે છેક છેલ્લે અક્ષત પરીખના અવાજમાં નમું તને હું ગુર્જરીની છેલ્લી ચાર પંક્તિઓ રાગ ભૈરવીમાં.
ન સાંકડા બને મનો ન ચિત્ત ધ્વંસકારી હો. અમીર સેલ આંખના બને કદાપી વૃક્ષના. દાન પુણ્ય હેત પ્રીત વિશ્વ વ્યાપ્ત પૃથ્વીના. વહાવતી રહો સદા હું પ્રાર્થું માત ગુર્જરી, વહાવતી રહો સદા હું પ્રાર્થું માત ગુર્જરી. નમો તને હું ગુર્જરી, નમો તને હું ગુર્જરી, નમો તને હું ગુર્જરી.